KUTCH અને ગુજરાતની રસપ્રદ ઘટનાઓને સમાચાર જાણવા અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો.
KUTCH જિલ્લાના રાપર તાલુકાના નવા ત્રંબો ગામમાં મોડી રાત્રે થયેલી યુવાનની હત્યા બાદ રાપર પોલીસે આરોપીને ઝડપી લીધો છે. આ ઘટનાથી તાલુકામાં ભયનો માહોલ ફરી ફેલાયો છે, કારણ કે તાજેતરમાં જ અન્ય હત્યા કેસોમાં પણ પોલીસ પર ગંભીર સવાલો ઉઠ્યા છે. સ્થાનિકોના કહેવા અનુસાર રાપરમાં કાયદો અને વ્યવસ્થા ખોરવાઈ ગઈ છે. સોમવારે મોડી રાત્રે નવા ત્રંબો ગામની બહાર રોડ પર 24 વર્ષીય ધનસુખ નારાયણભાઈ ડોડિયાનો મૃતદેહ મળ્યો હતો. તેમના ચહેરા પર લોખંડી પાઇપથી કરવામાં આવેલા ગંભીર હુમલાના નિશાન જોવા મળ્યા હતા. મૃતક ગામમાં જ રહેતા હતા અને તેમની ઘટનાના તાત્કાલિક સમયે ઓળખ થઈ ગઈ હતી. પોલીસ તપાસ મુજબ આરોપી ભરત કેશાભાઈ કોલી અખણિયાએ ધનસુખને કામના બહાને મોટરસાયકલ પર બોલાવ્યા હતા અને ત્યારબાદ તેમને નજીકના બસ સ્ટેન્ડ પાસે લઈ જઈ લોખંડી પાઇપથી ચહેરા અને માથા પર ગંભીર હુમલો કર્યો. ગંભીર રીતે ઘાયલ થયેલા ધનસુખને તાત્કાલિક રાપર સરકારી હોસ્પિટલ ખસેડવામાં આવ્યા હતા, જ્યાં તેમને મૃત જાહેર કરવામાં આવ્યા. પ્રેમ સંબંધના વહેમમાં ખૂની કારનામું હોવાનું સ્થાનિકો જણાવી રહ્યા છે. મૃતકના પિતા નારણભાઈ ડોડિયાએ રાપર પોલીસ સ્ટેશનમાં નોંધાવેલી ફરિયાદમાં જણાવ્યું કે આશરે 3 મહિના પહેલા આરોપી ભરત કોળીને તેમના કાકાની દીકરી સાથે ધનસુખના પ્રેમ સંબંધનો વહેમ થયો હતો અને આ જ વહેમને કારણે ગુસ્સામાં આવીને ભરતે આ ખૂની કારનામું કર્યું છે. પોલીસે આરોપીને રાઉન્ડ અપ કરી કસ્ટડીમાં લઈ લીધા છે અને કાયદેસરની કાર્યવાહી શરૂ કરી છે. હાલ તો રાપર તાલુકામાં થોડા દિવસો પહેલા ધારદો ગામના યુવાનની તેમના જ કુટુંબિક કાકા દ્વારા અંજાર ટપ્પર ગામે હત્યા કરી ત્રંબો રોડ પર મૃતદેહ ફેંકવામાં આવ્યો હતો. તે કેસમાં પણ પોલીસ પર તપાસમાં બેદરકારીના આરોપો લાગ્યા હતા. હવે તો હત્યા કરવી સામાન્ય ઘટના બની ગઈ છે, કાયદાનું કોઈ ભય જ નથી તેમ એક સ્થાનિક વેપારીએ કહ્યું. રાપર પોલીસ તાલુકામાં પેટ્રોલિંગ વધારીને સુરક્ષા વ્યવસ્થા મજબૂત કરવાનો પ્રયત્ન કરી રહી છે, પરંતુ સ્થાનિક પોલીસ અને વહીવટી વ્યવસ્થા પર ગંભીર પ્રશ્નો ઉઠાવી રહ્યા છે. આ ઘટનાથી તાલુકામાં અરેરાટીનો માહોલ ફેલાઈ ગયો છે.
રાત્રે તારીખ 27/10/2025ના રાપર તાલુકાના ત્રંબો ગામ ખાતે મરણ જનાર ધનસુખ ડોડિયાને તેનો મિત્ર આરોપી ભરત કોલી દ્વારા જૂના ઝઘડાનું બંદૂક રાખી લોખંડના પાઇપ વડે તેની હત્યા નિપજાવી મોત કરેલ છે. આ બાબતે બનાવની ગંભીરતા જોતા માનનીય બોર્ડર રેન્જ આઈજીપી શ્રી ચિરાગ કોરડિયા સાહેબ તથા પોલીસ અધિક્ષક શ્રી સાગર બાગમાર સાહેબની સૂચના અન્વયે જિલ્લાની અલગ અલગ એલસીબી, એસઓજીની ટીમ બનાવી, લોકલ પોલીસ સ્ટેશન ડિવિઝનની ટીમ બનાવી આરોપીને રાઉન્ડ અપ કરેલ છે.